વાત કરીશું સુરતની. સુરતના ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગી છે, જેમાં દેવધ પાસે અંબિકા ફર્નિચરના ગોડાઉનમાં આગ લાગી છે. આગના પગલે અફરાતફરી ભર્યો માહોલ છે તે પણ સર્જાયો છે. ત્યારે દસથી વધુ ફાયરની ગાડીઓ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરાયો છે. તો જે રીતે સુરતની આ ઘટના છે, ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યો છે. તો સુરતના ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગી છે, જેમાં દેવધ પાસે અંબિકા ફર્નિચરના ગોડાઉનમાં આગ લાગી છે. વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ચૂક્યા છે. રાકેશ, ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગી છે ફર્નિચરના ગોડાઉનમાં, હાલ શું અપડેટ?
સુરત ફાયર વિભાગને આઠ થી સાડા આઠ વાગ્યાના સમય દરમિયાન કોલ મળ્યો હતો કે સુરતના ગોડાદરા દેવધ ગામ નજીક આવેલા અંબિકા ફર્નિચરના ગોડાઉનમાં આગ લાગ્યો છે અને આગ લાગી હોવાનો કોલ મળતા સુરત ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી, પરંતુ જે ફર્નિચરનો સરસામાન હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી વધારાના ફાયર સ્ટેશનોની મદદ લેવામાં આવી હતી અને દસ થી વધુ ફાયર વિભાગની ગાડીઓ સહિતના કાફલા દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. જો કે ફર્નિચરના ગોડાઉનમાં લાગેલી આગ અન્ય ગોડાઉનની અંદર પ્રસરી જવાના કારણે આઠ જેટલા ગોડાઉનો છે તે ઝપેટમાં આવી ગયા હતા. જે ગોડાઉનની અંદર સોફા સેટ, કાપડ સહિતનો જથ્થો સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો અને આ તમામ ગોડાઉનની અંદર આગ પ્રસરી જતા આગની વિશાળ જ્વાળાઓ છે તે ઉઠી હતી અને તેના કારણે ફાયરના મોટા કાફલા દ્વારા પાણીનો સતત મારો ચલાવી હાલ પણ આગ પર કાબુ મેળવવાના જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. ઘટનાને અંદાજે દોઢ કલાકથી વધુ સમય વીતી ગયો છે અને હજી ફાયર વિભાગ તરફથી આગ પર કાબુ મેળવવા માટેના પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવ્યા છે અને આગની આ ઘટનામાં મોટા નુકસાનનો અંદાજ પણ સેવાઈ રહ્યો છે. મહત્વની વાત એ છે કે ગોડાદરા વિસ્તારમાં આવેલા ખુલ્લા મેદાનની અંદર જે પતરાના ગેરકાયદેસર રીતે શેડ ઉભા કરવામાં આવે છે અને તેમાં આ રીતે જે સર્વ સામાન સંગ્રહ કરી રાખવામાં આવે છે. અગાઉ પણ આ જ પ્રકારની ઘટના ગોડાદરા વિસ્તારમાં બનવા પામી હતી, પરંતુ તે ઘટના માટે શીખ લેવાના કારણે લેવાના બદલે તંત્ર તરફથી આવા ગેરકાયદેસર ગોડાઉનોને છે તે પરવાનગી આપવામાં આવે છે અને પરિણામે આ પ્રકારની ઘટનાઓ છે તે બની રહી છે. ત્યારે આ ઘટના બાદ તંત્ર હવે આ ઘટનામાંથી બોધપાઠ લે છે કે કેમ, તે એક સવાલ બનીને ઉપસ્થિત રહે છે. જી.
આભાર રાકેશ માહિતી બદલ.